અદાણી જૂથના શેરમાં શાનદાર તેજી. અદાણી પોર્ટ્સ એનએસઈનો ટોપ ગેનર સ્ટોક. એપીએસઈઝેડનો શેર પંચાવન સપ્તાહની સર્વોચ્ચ સપાટીએ. અદાણી જૂથની વિવિધ કંપનીઓમાં શેર સ્ટોક માર્કેટમાં શાનદાર તેજી સાથે આગળ વધી રહ્યા છે. એનએસઈમાં અદાણી પોર્ટનો શેર ટોપ ગેનર બન્યો છે. ડિસેમ્બર ક્વાર્ટર્સના ઉત્કૃષ્ટ પરિણામો બાદ અદાણી એન્ટરપ્રાઇઝ અને અદાણી પોર્ટ્સના શેરમાં મજબૂત વધારો જોવા મળ્યો છે. અદાણી ગ્રીન એનર્જીના શેરમાં પણ ઉછાળો જોવા મળી રહ્યો છે. બ્રોકરેજ ફર્મ્સ આ સ્ટોકમાં વધુ તેજી જોઈ રહ્યા છે અને તેને ખરીદવાની ભલામણ કરી રહ્યા છે. અદાણી પોર્ટ્સનો શેર બાવન સપ્તાહની ટોચે પહોંચ્યો છે. દેશના સૌથી મોટા private port operator Adani port અને સોશિયલ ઇકોનોમિક ઝોનનો શેર બાવન સપ્તાહની ઊંચી સપાટીએ પહોંચ્યો. બે ફેબ્રુઆરીએ એનએસઈ પર આ શેરમાં રૂપિયા તેતાલીસ પોઈન્ટ પાસઠનો વધારો થયો હતો અને છેલ્લા એક વર્ષમાં અદાણી પોર્ટે તેના રોકાણકારોને એકસો એકત્રીસ પોઈન્ટ છેતાલીસ ટકા વળતર આપ્યું છે. માર્કેટ એક્સપર્ટનું માનવું છે કે અદાણી પોર્ટ્સમાં સારી ગતિ જોવા મળી રહી છે અને આગામી દિવસોમાં તેરસોનો ભાવ જોવા પણ મળી શકે છે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.